Rahul Vaghela કરીને છોકરો છે, એનો જન્મદિવસ હતો. જન્મદિવસ ઉજવવા માટે બધા ભેગા થયેલા હતા અને જન્મદિવસ ઉજવ્યા પછી બારે ચા પાણી પીવા જવાના બહાને સાહેબ મારા છોકરાને છરી મારી દીધેલી છે.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. જો પોલીસ અત્યારે એવું કહેતી હોય કે અમે સલામતી માટે નાઇટ પેટ્રોલિંગ કરી રહ્યા છીએ, તો તેમનું નાઇટ પેટ્રોલિંગ માત્ર કાગળ પર છે આવું કહેતા મને સંકોચ નહીં થાય, કારણ કે માત્ર 2 દિવસની અંદર જ બીજી હત્યાની ઘટના Rajkot શહેરમાંથી સામે આવી છે. આ જે ઘટના છે તેની વિગતે વાત કરીએ આજના વિડીયોમાં. આ જે ઘટના છે 8 ડિસેમ્બરે મોડી રાત્રે બનવા પામી છે. ભીલવાસ ઠક્કરબાપા વિસ્તારમાં રહેતો 18 વર્ષીય ધાર્મિક ઉર્ફે પ્રકાશ મકવાણા મિત્રના બર્થડે સેલિબ્રેશનમાં જાય છે. પછી બધા જ મિત્રો સાથે ચા પીવા માટે જાય છે અને ત્યાં મિત્રો વચ્ચે ઝઘડો થઈ જાય છે. તે જે છોકરાનો બર્થડે હતો તેનો પિતરાઈ ભાઈ છે એ ધાર્મિકને પેટના ભાગે, છાતીના ભાગે છરીના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દે છે. આ જે ઘટના બની છે એ અત્યારે લાલબત્તી સમાન કિસ્સો Rajkot શહેર માટે આવ્યો છે, લાલબત્તી સમાન કિસ્સો પોલીસ વિભાગ માટે આવ્યો છે અને સલામતીના જે બુંગડો ફૂંકતા હોય છે એ લોકો માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે. માત્ર 2 દિવસની અંદર જ આ બીજી હત્યાનો કિસ્સો સામે આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ ડીસીપી, એસીપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. આરોપીની અટકાયત કરવામાં આવી હતી, પૂછપરછ કરવામાં આવી તો પહેલા એ લોકોએ એવું જણાવ્યું કે અકસ્માત નડ્યો હતો, અકસ્માતના લીધે છે આ ઘટના બની છે. અને પછી જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ધાર્મિકના શરીર પર છરીના ઘા મારેલા હતા, આ રીતની વાત સામે આવી હતી. સાથે જ સોમવારની મોડી રાત્રે જાહેરમાં બનેલી આ ઘટનાથી જે રીતે મેં વાત કરી કે પોલીસનું જે નાઇટ પેટ્રોલિંગ ચાલી રહ્યું છે માત્ર કાગળ પર છે, આ રીતની વાત છે અત્યારે સાબિત થઈ રહી છે. જે મૃતક છે તેના પિતા દ્વારા પણ વાત કરવામાં આવી છે. તેના પિતાએ એવું કહ્યું છે કે મારો પુત્ર તેના મિત્રોના બર્થડે સેલિબ્રેશનમાં ગયો હતો અને જેનો બર્થડે છે રાહુલ વાઘેલા, તેનો જન્મદિવસ હતો અને તેનો પિતરાઈ ભાઈ એટલે કે Mayur Ladher જે ધાર્મિક છે તેની ઉપર હુમલો કરી દીધો હતો અને મોતને ઘાટ ઉતારી દીધો હતો. બધા જ મિત્રો મોમાઈ ટી સ્ટોલે ચા પીવા માટે ગયા હતા, આ રીતની વાત મૃતકના પિતા દ્વારા કહેવામાં આવી છે. અને જે હત્યા કરનાર વ્યક્તિ છે, આરોપી છે, એ માથાભારે શખ્સ છે, આ રીતની વાત પણ પિતા દ્વારા કહેવામાં આવી છે. મયુર એ જે છે આરોપી એ પેડક રોડ પર રહે છે, આ રીતની વાત અને ખુલાસો પિતા દ્વારા કરવામાં આવ્યો છે. સાથે જ આપણે વાત કરીએ તો વાલ્મીકી સમાજના જે પ્રમુખ છે મુકેશ પરમાર, તેમણે પણ આ વિષયને લઈને વાત કરી છે કે જે મૃતક છે ધાર્મિક એ મોટો પુત્ર હતો, ઘરનો આધારસ્તંભ હતો અને તેની હત્યા નિપજાવી દેવામાં આવી છે, નિર્દોષની હત્યા કરી નાખવામાં આવી છે. પરિવારને ન્યાય મળવો જોઈએ, ન્યાયની માંગણી કરવામાં આવી છે. અને જે મુખ્ય આરોપી છે મયુર, તેની અટકાયત કરવામાં આવી છે. આ દિશામાં વધુ પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે. પણ સતત 2 દિવસની અંદર આ બીજી હત્યાની ઘટના છે. 18 દિવસની જ વાત કરીએ ને તો રાજકોટ શહેરમાં આ ચોથી હત્યાનો કિસ્સો સામે આવ્યો છે. 20 નવેમ્બરની વાત કરીએ, હુડકો ક્વાર્ટરમાં રહેતા 42 વર્ષીય વ્યક્તિ દારૂ પીવાની ટેવ હતી, પુત્રએ જ છરી મારીને હત્યા નિપજાવી દીધી. 22 નવેમ્બર ભગવતીપરામાં રહેતી એક મહિલા છે, ઘરકંકાશને લીધે પતિ દ્વારા જ તેની હત્યા નિપજાવી દેવામાં આવે છે. હજુ ગઈકાલની આપણે વાત કરીએ, 7 ડિસેમ્બર દૂધસાગર રોડ ઉપર ઘરકંકાસના કારણે 27 વર્ષીય પરિણીતાની પણ છરીના ઘા ઝીકીને તેના જ પતિ દ્વારા હત્યા નિપજાવી દેવામાં આવે છે. મુદ્દો ઘરકંકાસનો જ છે અને તેના લીધે તેની હત્યા નિપજાવી દેવામાં આવે છે. માત્ર ગણતરીના દિવસોમાં રાજકોટ શહેરમાંથી, જેને આપણે રંગીલું રાજકોટ કહીએ છીએ, એ અત્યારે સલામત બિલકુલ નથી. આ રીતની વાત અત્યારે સામે આવી છે. ગણતરીના દિવસોમાં ચોથી હત્યાનો કિસ્સો સામે આવ્યો છે. ઘરકંકાસ એક એવો મુદ્દો છે કે કદાચ તેમાં છૂટાછેડાનો પણ ઓપ્શન લોકોને મળી શકે, પણ એ પણ અત્યારે લોકો છે તેને બદલે હત્યા છે તેને પહેલું પ્રાધાન્ય આપવામાં આવે છે અને નાની એવી બાબતમાં પણ હત્યાનું છે તે પરિણામ સામે આવી જતું હોય છે. અત્યારે બર્થડે સેલિબ્રેશનમાં ગયેલો એ વ્યક્તિ છે, નાની મોટો કંઈક ઝઘડો થયો હશે, તેમાં એ વ્યક્તિ છે તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે અને માત્ર 18 વર્ષની ઉંમરના એ યુવક છે તેને મૃત્યુનો સામનો કરવો પડે છે. એ પરિવાર પર અત્યારે આભ તૂટી પડ્યો છે. તેનો મોટો પુત્ર હતો, એ પરિવારની શું પરિસ્થિતિ હશે એની આપણે કલ્પના પણ ન કરી શકીએ. એટલે બહુ જ બધા સવાલો અત્યારે આ ઘટનાથી સામે આવ્યા છે. આવનારા સમયમાં ખબર પડશે કે ખરેખર પોલીસ સલામતીને લઈને કડક કાર્યવાહી ક્યારે કરશે. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.